વલસાડ જિલ્લામાં આજે પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. જોકે વલસાડ જિલ્લાની સૌથી મોટી દમણગંગા નદી પર આવેલા મધુબેન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક યથાવત છે. સવારથી બપોર સુધી કેચમેન્ટ વિસ્તાર એવા કપરાડા તાલુકામાં 3 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો હતો. આથી ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ હતી. ધોધમાર વરસાદને કારણે ડેમમાં 43,000 ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ હતી અને આથી ડેમના 6,000 દરવાજા ખોલીને ડેમમાંથી 30,000 ક્યુસેકથી વધુ પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું હતું. આથી દમણગંગા નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લાના અન્ય નદી નાળાઓ પણ અત્યારે બે કાંઠે વહી રહ્યા છે. સવારથી જિલ્લાના અન્ય તાલુકા એવા ધરમપુર, કપરાડા, વલસાડ, પારડી અને ઉમરગામમાં પણ પાત્ર વરસાદ વરસ્યો હતો. ત્યારે વાપીમાં આજે 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને હજુ આગામી સમયમાં પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે વલસાડથી આપણા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે જગદીશ બોંગેજી. જગદીશ, હું પૂછવા માંગીશ કે હાલ મધુબન ડેમની સ્થિતિ કેવી છે?
જે આજે સવારથી જ વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લામાં તમામ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જોકે જિલ્લાની સૌથી મોટી દમણગંગા નદી પર આવેલ મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે અને સવારથી બપોર સુધીના કેચમેન્ટ વિસ્તારમાં જે મધુબન ડેમ છે, આજુબાજુ કેચમેન્ટ વિસ્તારમાં પડેલા વરસાદ જે કપરાડા તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને આથી ડેમની જે પાણીની ભરપૂર આવક થઈ છે અને ધોધમાર વરસાદના કારણે જે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે જે મધુબન ડેમ છે, મધુબન ડેમમાં 43,000 જેટલું ક્યુસેક પાણીની આવક થઈ છે. અને હાલ જે મધુબન ડેમની વાત કરીએ, મધુબન ડેમમાં 6 જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને ડેમમાં 30,000 જેટલું પાણી ક્યુસેક પાણી હાલ દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને આથી દમણગંગા નદી જે છે એ દમણગંગા નદી બંને કાંઠે વહી રહી છે. જી પ્રેરણા.
જી જગદીશ, ડેમમાંથી પાણી છોડાતા કયા વિસ્તારને ચેતવણી અપાઈ છે?
હા, જે પાણી મધુબન ડેમની અંદર જે નીચાણ પટ્ટા જે કપરાડા છે, જે નીચાણ દાદરાનગર છે, આજુબાજુ વિસ્તારના જે લોકો રહેણાંક વિસ્તાર છે એ લોકોને સાવચેત રહેવાની જે તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી પ્રેરણા.
વલસાડ જિલ્લામાં આગામી કલાકોમાં વરસાદની શું શક્યતા છે?
અન્ય તાલુકાઓનો પણ વરસાદી માહોલ છે અને જે તંત્ર દ્વારા અને હવામાન વિભાગ દ્વારા આગાહી પણ આપવામાં આવી છે અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી પણ કરવામાં આવી છે. જી પ્રેરણા.
જી ધન્યવાદ જગદીશ માહિતી બદલ.